નમસ્કાર હું છું ભાલેસ્ટાર ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ હાલમાં ગુજરાત સરકાર દ્વારા બે હજાર પચીસ અને બજેટ બહાર પાડવામાં આવ્યું છે ગુજરાતના લાખો રત્ન કલાકારોને આશા હતી અમને પણ આશા હતી કે ગુજરાતની અંદર ભયંકર મંદિરનો માહોલ જયારે હીરા ઉદ્યોગમાં ચાલી રહ્યો છે આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાતની સરકાર રત્ન કલાકારોની બહાર આવશે પરંતુ આ બજેટની અંદર રત્ન કલાકારોને કોઈ પણ લાભ નહીં આપીને સરકારે રત્ન કલાકારોની ઉપેક્ષ ઉપેચના કરી છે સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી અસંખ્યમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવા છતાં પણ સરકારે રત્ન કલાકારોને સહાય ચૂકવવા માટે મોઢું ફેરવી લીધું છે એવું આ સ્પષ્ટપણે લાગી રહ્યું છે આ બજેટની અંદર રત્ન કલાકારો નો કોઈ સમાવેશ નથી જે ઉદ્યોગ થી લાખો રત્ન કલાકારો રોજગારી મેળવે છે જે ઉદ્યોગથી ગુજરાતને વિદેશી ઉડીયામણ કમાઈને આપતો ઉદ્યોગને આજે સરકારની જરૂર હતી તો સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી આવનારા દિવસોની અંદર આના ભયંકર પરિણામો સરકારે મારા માનવા મુજબ ઇલેક્શનોની અંદર જો મોગલો તો નવાયની વાત નથી કારણ કે સરકારે ગુજરાતની અંદર સુરતને અમદાવાદ અને હરેક સિટીની અંદર વસતા રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે ગુજરાતે ગુજરાત સરકારે રત્ન કલાકારોની દરકાર લીધી નથી તો ગુજરાત સરકારે જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે એની અંદર એના પરિવાર ને મદદ કરે રાજકીય નેતાઓ પણ કેન્દ્રની અંદર આ મુદ્દાઓને ઉઠાવેલા છે વિધાનસભામાં પણ ઉઠાવેલા છે પરંતુ ક્યાંય ને ક્યાંય ગુજરાત સરકારે રત્ન કલાકારોને દરકાર નથી લીધી ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારો રૂપેક્ષ કરવામાં આવી છે અવમાર્યુ વર્તન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે તો આ બાબતે ગુજરાત સરકારે જાણવું જોઈએ અને ક્યાંય ને ક્યાંય રીતે રત્નકલાકારો ઉપના છે